હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે શીખીશું ધોરણ 9નું ગણિતનું ચેપ્ટર નંબર 11, પૃષ્ઠફળ અને ઘનફળ. તો હવે પહેલાં તો આપણે એની માહિતી જોઈ લઈએ. તો પૃષ્ઠફળ કોને કહેવાય? પૃષ્ઠફળ ક્યારે શોધવાનું? તો કોઈ આકારની બહારની સપાટીનો કુલ વિસ્તાર હોય તેને પૃષ્ઠફળ કહેવાય. એટલે કે કોઈ જો તમને દાખલામાં ડાયરેક્ટ જ કહી દેશે કે પૃષ્ઠફળ શોધો તો તો વાંધો જ નથી, પણ જો તમને એવું કહે કે કોઈ દાખલામાં કે કોઈ વસ્તુને કલર કરવાનો છે, દાખલા તરીકે કોઈ તંબુ બાંધવો છે, એની માટે કેટલું કાપડ વપરાશે એવું શોધવાનું છે, તે વખતે પૃષ્ઠફળ શોધવું પડશે. તો કોઈપણ આકારની બહારની સપાટીનો વિસ્તારને રિલેટેડ કોઈ દાખલો હોય, એને રિલેટેડ કંઈ શોધવાનું હોય તો તમારે પૃષ્ઠફળ શોધવું પડે. હવે પૃષ્ઠફળ દાખલો ગણશો ત્યારે જેનો ફાઇનલ આન્સર આવશે કે જે તે વસ્તુનું પૃષ્ઠફળ, એનો એકમ શું ગણાશે? ચોરસ મીટર. એને શોર્ટકટમાં આપણે ચોમી લખીશું. ચોરસ સેન્ટીમીટર, ચોરસ સેમી, ચો સેમી, ચોરસ કિલોમીટર, એવી રીતના પૃષ્ઠફળના એકમો થશે. હવે બીજું છે ઘનફળ. તો હવે ઘનફળ ક્યારે શોધાય? ઘનફળ શોધો એવું લખ્યું હોય તો તો વાંધો જ નહીં આવે, પણ ઘનફળ શોધો એવું નથી લખ્યું, પણ જો એમણે દાખલામાં એવું કીધું હોય કે અંદર કોઈ ટાંકીમાં પાણી ભરેલું છે તો એ પાણીનું ઘનફળ શોધો, અથવા તો કેટલા લીટર પાણી સમાય એવી રીતના લખ્યું હોય તો તમારે ઘનફળ શોધવું પડશે. તો ઘનફળ છે શું? તો ઘનફળ ક્યારે શોધવાનું હોય કે કોઈ વસ્તુ અંદરથી કેટલી જગ્યા ઘેરે છે એ વસ્તુ શોધવું હોય તો ઘનફળ શોધવાનું હોય. તો ઘનફળના એકમો ઘન મીટર, ઘન સેન્ટીમીટર એ છે, બરાબર? ઘન મી અને ઘન સેમી એવી રીતના આપણે એના એકમો લખતા હોય છે. પર્ટિક્યુલર નવમા ધોરણમાં 11મા ચેપ્ટરમાં મેઇન શંકુ, ગોલક અને અર્ધગોલક ત્રણ જ આકૃતિનું ઘનફળ, પૃષ્ઠફળ શોધવાનું હોય છે. તો આપણે એના પહેલાં સૂત્ર જોઈ લઈએ. શંકુ છે સૌથી પહેલાં તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે તો પહેલાં તો સવાલ એ થાય કે વક્ર સપાટી કોને કહેવાય? વક્ર સપાટી એટલે જે અમે બતાવી છે તે, જે બહારનો ભાગ રાઉન્ડ શેપ થોડોક હોય તેને શંકુની વક્ર સપાટી કહેવાય. હવે વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે એનું સૂત્ર છે પાઈ આર એલ. હવે આ સૂત્ર આવ્યું કંઈથી? તો પાઈ તો આપણે જનરલી વર્તુળ માટે પાઈ વાપરતા જ હોઈએ છીએ. આર શું છે? શંકુની ત્રિજ્યા. શંકુમાં જે રાઉન્ડ ભાગ છે, નીચે ગોળ ભાગ, એની ત્રિજ્યા હોય એને આર કહેવાય. અને એલ શું છે? Lateral height. Lateral height કોને કહેવાય? જે ત્રાસી ઊંચાઈ. તો એલને આપણે કહીશું ત્રાસી ઊંચાઈ. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ જ્યારે શોધવું હોય તો વક્ર સપાટીમાં આપણને ત્રાસી ઊંચાઈ કામ લાગે ને જે ગોળ ભાગ છે એ પણ કામ લાગે છે, એટલે એનું સૂત્ર બની ગયું એ ગોળ ભાગની ત્રિજ્યા જોઈશે એટલે પાઈ આર એલ. પછી શંકુનું કુલ પૃષ્ઠફળ. શંકુનું કુલ પૃષ્ઠફળ એટલે આ વક્ર સપાટીનું ક્ષેત્રફળ પણ ગણાશે અને નીચેનો વર્તુળાકાર ભાગનું ક્ષેત્રફળ પણ ગણાશે. એ બેનો સરવાળો થશે ત્યારે શંકુનું કુલ પૃષ્ઠફળ આવશે. તો હવે શંકુનું કુલ પૃષ્ઠફળ શોધવા આપણે કરીશું કેવી રીતે? સૂત્ર યાદ રહેતો તો વાંધો જ નથી, પણ એ સૂત્ર આવ્યું કંઈથી? તો શંકુનું કુલ પૃષ્ઠફળ કેવી રીતના થશે? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ વત્તા વર્તુળનું ક્ષેત્રફળ. વક્ર સપાટીનું ક્ષેત્રફળ અહીંયા જ હમણાં આપણે જોયું કે પાઈ આર એલ, અને વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર, પાઈ આરનો વર્ગ. એ આગલા ધોરણમાં આપણે ભણેલા કે વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આરનો વર્ગ થાય. તો આ બેનો સરવાળો કરીએ તો પાઈ અને આર બંનેમાં આવે જ, એટલે પાઈ આર કોમન કાઢીશું. અહીંયા વધ્યું એલ અને અહીંયા વધ્યું એક વખતનો આર. અહીં બે વખત આર હતા ને એમાંથી એક આર બહાર નીકળી ગયો, કોમન નીકળી ગયો. એટલે આપણું શંકુનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર શું થઈ ગયું? પાઈ આર કૌંસમાં એલ વત્તા આર. આવી રીતના આપણે શંકુનું કુલ પૃષ્ઠફળ શોધી શકીશું. આ સૂત્ર મોડે કરશો તો સૂત્ર ક્ષેત્રફળ શોધવાનું સહેલું પડશે. હવે ઘણીવાર કેવું હોય છે કે દાખલામાં એલ ના આપી હોય, કોઈ વખત આર ના આપી હોય, આર એટલે ત્રિજ્યા ના આપી હોય, એલ એટલે લેટરલ હાઇટ એટલે કે ત્રાસી ઊંચાઈ ના આપી હોય, ઘણીવાર એચ ના આપી હોય. તો આપણે શોધીશું કેવી રીતના? તો શંકુ તમે જુઓ, આમ શંકુના જાણે કે વચ્ચેથી આપણે કાપીએ ને તો એ કાટકોણ ત્રિકોણ જેવું બને. તો શંકુને વચ્ચે આ ત્રિજ્યા થઈ ગઈ એની, આ સીધી ઊંચાઈ થઈ ગઈ અને આ ત્રાસી ઊંચાઈ થઈ ગઈ. તો એને વચ્ચેથી કાપ્યો તો આવી રીતના કાટકોણ ત્રિકોણ જેવું બન્યું. તો કાટકોણ ત્રિકોણમાં આપણને સૂત્ર ખબર જ છે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ આવે અને બીજી બાજુના વર્ગનો સરવાળો આવે, બરાબર? તો અહીંયા કર્ણ આપણો કયો થઈ ગયો? એલ. એલ એટલે ત્રાસી ઊંચાઈ. તો એલનો વર્ગ એટલે કે કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ. તો એલનો વર્ગ બરાબર એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. આ સૂત્ર પરથી તમને એલ મળી જશે. એટલે ફાઇનલ જે એચનો વર્ગ ને આરનો વર્ગ આવે એનું વર્ગમૂળ કાઢશો તો એલ મળી જશે. જે વર્ગમૂળ કેવી રીતના કાઢવાનું એ આપણે સ્વાધ્યાય કરીશું, તેમાં દાખલામાં જોઈશું. હવે આવ્યા આપણે ગોલક પર. તો ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે વક્ર સપાટી કોને કહેવાય? પહેલાં જ કીધું એ પ્રમાણે આ જે ભાગ હોય બહારનો તે વક્ર સપાટી કહેવાય. તો ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4 પાઈ આરનો વર્ગ. પાઈ આરનો વર્ગ તો તમને ખબર જ છે કે વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર હોય, તો આપણે એની આગળ ખાલી 4 ગુણ્યામાં લખી દેવાનું, ગુણાકારમાં 4, તો 4 પાઈ આરનો વર્ગ ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે અર્ધગોલકની વક્ર સપાટી. તો અર્ધગોલક શું હોય કે ગોળાનું અડધો ભાગ. તો ગોળાનો અડધો ભાગ એટલે 4ના છેદમાં 2 કરીશું તો 2 દુ 4, છેદ ઉડશે એટલે શું થશે? 2 પાઈ આરનો વર્ગ. તો અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાઈ આરનો વર્ગ. હવે ત્રીજું સૂત્ર, છેલ્લું પૃષ્ઠફળ માટેનું છેલ્લું સૂત્ર, અર્ધગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ. હવે અર્ધગોલકની કુલ સપાટી કેવી રીતના થશે? આ એક તો વક્ર સપાટી થશે વત્તા ઉપરનું વર્તુળ થશે, બરાબર? એટલે વક્ર સપાટીનું તો આપણે 2 પાઈ આરનો વર્ગ જોયું, વત્તા ઉપરનું વર્તુળ છે, વર્તુળ એટલે પાઈ આરનો વર્ગ, તો પાઈ આરનો વર્ગ વત્તા બે પાઈ આરનો વર્ગ. એટલે સૂત્ર શું થઈ ગયું? ત્રણ પાઈ આરનો વર્ગ. તો ગોલકની કુલ, અર્ધગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ ત્રણ પાઈ આરનો વર્ગ થશે. આ સૂત્ર યાદ રાખશો તો જ તમને સ્વાધ્યાય આવડશે. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. નેક્સ્ટ વિડીયોમાં આપણે સ્વાધ્યાય કરીશું. Thank you.